દુનિયાભરમાં 70 ટુ 80% લોકોના પ્રાઇવેટ પાર્ટ કાળા છે, તો તમે એકલા નથી. તો પ્રાઇવેટ પાર્ટ વધારે ડાર્ક હોવા પાછળનું પહેલું રીઝન છે ફ્રિક્શન, એટલે કે ઘર્ષણ. જ્યારે ટાઈટ કપડાં પહેરવામાં આવે છે અથવા તો સિન્થેટિક ફેબ્રિકના કપડાં પહેરવામાં આવે છે અને જેના કારણે સ્કિન સતત ઘસાતી રહે છે, એવા કેસીસમાં ડિફેન્સ સિસ્ટમ એક્ટિવેટ થાય છે અને મેલેનિન પ્રોડક્શન વધતું જાય છે અને એરિયા વધારે ડાર્ક થતો જાય છે. અને આ એક ડિફેન્સ મિકેનિઝમ છે જેમાં સ્કિન પોતાનું વધુ લેયર બનાવતું જાય છે. બીજું મહત્વનું કારણ છે શેવિંગ ઓર વેક્સિંગ. જ્યારે તમે વારંવાર શેવ કરો છો અથવા તો વેક્સ કરાવો છો, તેના કારણે સ્કિનમાં ઇરિટેશન થાય છે, સોજો આવે છે અને એના કારણે સ્કિન વધારે ને વધારે ડાર્ક થતી જાય છે. ત્રીજું કારણ છે પરસેવો અને હ્યુમિડિટી. પ્રાઇવેટ પાર્ટનો એરિયા સતત ઢંકાયેલો હોય છે અને એના કારણે ત્યાં ભેજવાળું વાતાવરણ વધારે રહે છે અને ભેજવાળા વાતાવરણના કારણે ડાર્કનિંગ વધતું જાય છે. તમને આ આખા વિડીયોની લિંક જોતી હોય તો કમેન્ટ કરો લિંક અને તમને ડીએમમાં વિડીયોની લિંક મળી જશે.